મજા શરદી થઈ ગઈ છે. રવીના બેન ગાજવો જોઈએ હો.
હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આજે આપણે જઈ ખોરો ભરવા રવીના બેનનો શ્રીમત છે એટલે તો રિક્ષા આવી જઈએ અને રિક્ષામાં જવાનું છે. મારા સાસુ અને યશ અને અમે બધા જઈએ અને હજી આગળથી નીતાબેન અને કમમાઈસીની બધા આવવાના છે. રિક્ષામાં બેન બધા હારે જવાના છે રિક્ષા બાંધીને. તો અહીંયા આવી જઈએ અને હવે હાલતા થઈ અને કોઈનથી બધાને લઈ જવાના છે. તો હાલો હવે નીકળી અને લીલા પર ગામે જવાનું છે. હાલો તો થઈ ગયા હાલતા.
કઈ હાબદાઈ નથી.
હાલો બધા આવી ગયા છે અને હવે અહીંથી જવા દઈ રિક્ષા. આખી રિક્ષા ફૂલ થઈ ગઈ. જો કમમાઈસી આવી ગયા, નીતાબેન આવી ગયા અને રીતિબેન અને
એ પછી આવજો હો.
હાલો એ ભાભી, એ ભાભી,
અમારા જયદીપભાઈ બે ગયા આગળ
ચાલજો હો જયદીપ.
અને પાછળ અમારે યશ ને શિવ બે ગયા છે અને હવે નીકળી ગઈ.
ચાલ.
થઈ ગયું કામ. હલો, બંધ કરાવો ડાઇનિંગ મળે.
તો થોડું થોડું બધાય પી લો એટલે બધાય.
બધાની મારે
યાર તો ન કરતા ધરતી પીજો એટલે બધાય પી લો.
તો બંધ કરો.
જો ઓલા રોજડા છે એટલે આવતા જો ઓલા વધારો રોજડા જો.
રોજડા હા એ નથી દેખાતા, છેટા પડે છે.
અરે રગડા મને ક્યાં હે રોજડા?
ઈ રહ્યા જો.
ક્યાં હે?
વહી ગયા.
ઈ આમ બધા હાલે કેટલા બધા
આખું તણ હતું રોજડા.
પાણી નો કે થાવ તો ઢોર આયે તો તું નાખ દે બાટલા, હું તો નાખ દે.
તમારે મોટરસાઇકલ આવવાનું હતું ને?
બંને મોટરસાયકલ લઈને આવે.
કેવું છે ખરાબ વોટરસાઇકલમાં બહુ લૂ આવે. બહુ લૂ આવે.
આ જગની બહુ જ આવે.
આ તારી હદી નો કરીને પાણી લાય.
ભાઈ ભાઈ હવે થોડું થોડું પીવાય,
કોપરો કોપરો પી લો.
પૂરી જાય છે.
પીવા દે દે પાણી.
થોડું થોડું પી. ચંપલ ના પડી જાય, ચંપલ આમ ધ્યાન રાખજે.
નામ આવી ગયા.
રમવા દે રોજ.
બધે.
જોઈ છે હો ગળતીમાં. હાલો
ઉપાડ્યો જ નહીં, વ્યસ્ત જ 11 વાગે.
અબા ગરમી થાય,
હા, વ્યસ્ત જ આવતો હતો.
ગરમી
હા, તે મેં કર્યો જ તો એમને જો 2 વખત
લઈ લો.
ગરમી થાય.
ફોન કર્યો ને તો વ્યસ્ત આવી, ઉપાડ્યો નહીં.
ડ્રાઈવર ચા પીવા ગયા તો ઘડીક બેઠા હી બધા.
પાછો 11 વાગે કર્યો ને ઉપાડ્યો.
હાલો પછી
ઢાંકણું જાય
તા કે આ કૌશિકની ગાડી આવે ને એને એમાં મેં કાંઈ સીધું જ કીધું, તમારે કીધું ચીમાં જાવ ને આપણે બે કીધું હાનમાં વહી જઈ.
હાઈવે ઉપર સીતાપુર આવી ગયું અને હવે લીલાપર નો પાટિયું આવશે અને ટ્રેન નો પાટો વતન આવશે, એ વટીને આપણે હાલતા થઈ જઈશું.
તે માસી ના
મને ગરમી થાય,
આ જો
મને ગરમી થાય.
આયા આવતો માર ખોરામાં આયા.
બધા ઠેલા વાય નહીં તો બાય આખું ખાનું વાય ઠેલાનું ભર્યું. હવે આમ થઈ ગયા.
પવન તો હે પણ આ ગળદી થઈ
ઊભું રાખીને એટલે બહુ ગરમી થાય છે. રિક્ષામાં ફૂલ ગરદી થઈ ગઈ છે, માન માન પહોંચવાના હી.
રામ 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 રામ. ગાંઠિયા ખાવા હે.
હવે ગાંઠિયા છે ઘીરે જઈને ખાઈ ગઈ.
ચાલુ ચાલુ હે.
હું અહીંયા ધુમાડી નીકળી છે. ધુમાડીએ શરૂઆતથી ઉપર લીધું છે. ભડ ભડ થાય ઘડીક જ હારું રહ્યું. આમ ત્રણ હતા ત્યાં લગી જાજા જણા આયા તો ધુમાડીયું ફાડી વર્યું રિક્ષાની.
આ રિક્ષા છે એમ કોઈ વાયા કોઈ નમતી હે એવું નથી.
ઓલા બેઠા નાલા ધુમાડિયું ઉપર લીધું છે.
નાખ દઉં.
અહીંયા વરવાનું. હા,
હા, આય વારો.
રેલગાડી નો પાટો આવ્યો,
હેલો, બે ત્રણ રેલગાડી નો પાટો.
ટ્રેન નો પાટો આવ્યો. બંધી ફૂલ જ છે.
આય
પાણ ભરે ને એમને અહીં નહોતું હોય, રેલગાડી હાલી હોય ને એટલે માણા ખપાતા ગયા હોય ને બધા પાટા
હાય માન માન પહોંચ્યા હો. ઘણી ગળદી હતી રિક્ષામાં. સામે હે ઈ ઘર હે, અહીંયા આપણે શ્રીમતમાં આયા છીએ. એના માસી નીતાબેન ને બધા ઉતરી ગયા. જો અમારે ઢીંગુ બેન આવી ગયા હે. હાલો ઉતરીને થોડાક થોડાક હમન હમા થઈ જાવ.
સીએનજી ઘણું આકડો હતું.
હા, રિક્ષા લઈને આવી ગયો. રિક્ષા જ હોય. અહીંયા કઈ નથી પહેરવું. બજાર શરદી થઈ ગઈ છે.
એટલે કે અહીંયા જઈ આવી, આ જઈ તો કે પેક ગાડી હોય, આ તો રિક્ષા બાંધીને ગાડી હોય. પછી જવા આવવામાં અને અહીંયા કે હેઠા ઉતરી પછી કે ઓફ ન કરે ને ઓલા બુસ્ટર પહેરે ને તો થોડું હાથ ને તપે ને કે પછી સટપટ સટપટ જ કરે. તો કે તીમાં માં ન ચાવું કે પલાયરું નથી તો કે તીમાં માં ન ચાવું.
એટલે જો અમે
કેટલી વખત હોય?
ચાર વખત હોય, બે વખત થયું, બે વખત. હવે આ સેલી દાન હે, દેવાનું દઈ લીધું.
રવીના બેન ગાજવો જોઈએ હો.
હવે જાવા દે, જાવા દેવાય. નાનો રૂમાલ હોય ને આમ તો એ તો આ અહીં નહીં
શ્રીમતની વિધિ પતી ગઈ છે અને હવે જઈ જમવા.
બસ ખાતું ખાઈ નાકા ભાઈ નિયા જ્યાં ને શૈલેષભાઈ ઘીરે ગયા ને મધુમાઈ નિયા. હાલો જમીન આવતા રહીએ હી અને ઘડીક વાર બેઠા હી રવીના બેન ના ઘીરે અને શ્રીમત તો પતી ગયું અને હવે અમથા બેઠા હી બધા માસી ને બધા, જો માસી ની બેનો ને બધા.
હા, એટલે હકાભાઈ ઘરે જઈ આવી, હા, ઘરે જઈ આવી. પણ હું તો હોય કોઈ રહી છે.
હું હિતેશભાઈ હડાયડ હે તમારે? હડાયડ હું હે? ઠીક.
આ હે અમાર મામી, રવીના બેન ના મમ્મી. હા, હાલો, શ્રીમત તો પતી ગયું હે અને હવે નીકળી હી, વેલા હે નીકળી જઈ. આપણે રિક્ષા લઈને જ આયા હે એટલે રિક્ષા લઈને જ હવે નીકળી હી. અને આ હે રવીના બેન નું ઘર અને મારા મામાજીની દીકરી અને એનો શ્રીમત હતું એટલે શ્રીમત તો પૂરું થઈ ગયું, જમી લીધું અને હવે જઈ ધીરે. જો બધા નીકળે હે, આડાવરા થાય હે, બધા તૈયાર થાય હવે. ચાલો હાલો હવે હાલો, આડા જબલમ રાખો ઈમાં અંદર.
મામી કે લીંબુ શરબત પડ્યો, પી લે જરીક પીવો.
હાલો આપણે રિક્ષા વાઈ જઈએ છીએ. આય કૃષ્ટિ, આપણે રિક્ષા વાઈ જઈએ છીએ. આય એ લો, પણ પડી જાય છે. પારતો નહીં યસ. હાલો, તડકો ફૂલ હે, માથે ચુંદડી ઓઢ લઈ અને રિક્ષામાં બેસી જાય છે.
દાદા
હાલો તો કમાઈશ કઈ જાય.
ઈ આવે.
પણ આટલો જ લીધો તો જરીક લઈ ન લેવાય ને, ડબ્બો ભર્યો.
આપણે રિક્ષાએ પહોંચી ગયા હી, હવે બેસી જઈ.
તો પણ હજી આ
શિવ તું પકડજે.
મારી મન અરે બા એવરે એવું લેવ રે. અરે
એ બાબુ ભાઈ, એટલે મને ખબર જ નથી ને બાપ. કેવું બાબુ
હાલે
કવાડિયા પહોંચ્યા હી અને માળિયા હાઈવે પર રિક્ષા ઊભી રાખી હે. ની ગયા હે ગેસ પુરાવા. તો આપણે ઘડીક વાર ખાઈ, આમથી રિક્ષામાં ગરમી થઈ એટલે.
કે મારા હાથમાં બેન નું ઓલું હે.
<laughs> હા, બધા બેઠા હે રિક્ષામાં ગેસ પુરાવા ગયા ને. ઓલા આપણે ગેસ હે અહીંયા, તો આવે ત્યાં લગી વાર ખાઈ. જો ગાડીઓ નીકળે હે મસ્ત મસ્ત. અમારી યશ ને શિવ ચા હિંચકા ખાવા વહી ગયા હે. આ બાઈ હવે હાલો, ઊનું લાગશે અહીંયા. જો લપુસિયા ખાવા વહી ગયા, હિંચકા ખાવાનું બધી. હાલો હવે તડકો હે અહીંયા, ગરમ હે બધી સીટું બેવાની. હાલો, પોઈન્ટ આવી ગયું, નીતા બોન ને ઉતરી ગયા હે અને આપણે બેવાનું હે.
હાલે સી.
હા, એ શ્રીમતમાંથી ઘરે પહોંચી ગયા અને મન મન પહોંચ્યા. બહુ તડકો લાગ્યો અને રિક્ષા હતી એટલે તો વાંધો ન આવ્યો બહુ. આપણે વિયામો ખાતા ખાતા અને પાણી આવે અહીંયા પાણી પીતા પીતા માન મન પહોંચ્યા અને ઘણું છેટું હતું, લીલા પર હળવદ તાલુકાના ગામડામાં હતું એટલે વાર લાગી. અને ઘરે પહોંચી ગયા આપણે. બધા એને લેતા લેતા જ્યા અને લેતા લેતા આયા, મૂકતા આયા બધા એના હવ હવ સ્ટેશન આયા, અહીંયા ઉતારતા આયા. નીતાબેનની એમના ગામમાં ઉતરી ગયા કોઈન્ડ અને કમાઈસીની અહીંયા ઉતરી ગયા, એ બે કોઈન્ડમાં ઉતરી ગયા અને પાયલબેન ઉતરી ગયા કોઈબાની ચોકડી, એટલે એમને હળવદ જવાનું હતું એટલે એ અહીંયા ઉતરી ગયા. અને આપણે ઠેઠ અહીંયા ઉતર્યા, રાવડિયા ઉતર પહોંચી ગયા. રિક્ષાવાળા વહી ગયા એમના ઘરે ચા પાણી પીને અને આપણે હવે નવરા થઈ ગયા. શ્રીમતમાં બહુ મજા આવી અને તડકાના આવતા રહ્યા. યસ જો આવીને મોબાઈલ જોવા માંડી ગયો. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અમારી JS Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.